તમે ફટાફટ પૂછીને મને જવાબ આપો. હાલો, જલ્દી કરો.
હા હા સાહેબ, બાઈને પૂછી લે, મારા બાપુજી છે ને એને પૂછવું પડીએ.
હાલો, પૂછી લ્યો. હાલો, વાંધો નહીં, તમે પૂછીને મને જવાબ આપી જાજો.
હા સાહેબ, હમણાં જ આવીએ, પૂછીને જવાબ દઈ દઈએ.
ડોક્ટર હું કહેતા હે અંદર? મન તો એવી ઉપાધિ થાય. હું કહેતા હે ડોક્ટર? લે હાવ બિસાડાને, મારા દીકરાને નહોતું એવું થઈ ગયું, મારા કાનુડાને બિસાડાને એટલીક વાતમાં હાવ ક્યાંય પૂગી ગયા.
ધ્યાન ન રાખ્યું, ધ્યાન રાખ્યું હોત તો કંઈ ન થાત. ધ્યાન રાખ્યું હોત ને તો.
કેવું લાગે એકલું એકલું નહીં કાંઈ ગમે? એકલા હોય તો હે, કોઈ આપણી હારે હોય તો કેવું લાગે? આ કેવું લાગે એકલું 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 એકલું. જાનવી, હું વિચારમાં બેઠી છે મામા દીકરી? કાંઈ નહીં મમ્મી, ખાલી બેઠી હતી, ટીવી જોતી હતી. પછી ટીવી નહોતું ગમતું તો બંધ કરી દીધું. હું હાલને બંધ કરી દઉં. હા, બે દી થયા તા તે તાર હાહુ ને નીને ફોન નથી કર્યો. હું કરે, કેમ છે કેમ નહીં, કર્યો તો ફોન? ના રે ના મમ્મી, ફોન નથી થયો. હમણાં કરી લઉં સોનલ દીદીને ફોન. મમ્મી રોકાણા, નીકળી ગયા હે સોનલ દીદી? કેમ ખબર? ફોન કર્યો ખબર એને કે આવો તા ખરી, આવ્યા નથી આપણે પાછા તઈ. હા મમ્મી, ફોન કરીશ. લગભગ તો સોનલ દીદી નીકળી ગયા ઘરે હો, રોકાય નહીં. એક તો એને ઘર બહુ વાલું, એમ કે ના ખરાબ થઈ જાય, ખરાબ થઈ જાય. સાચી વાત છે, કેવી ડાય છે છોકરી હો, બહુ ડાય છે સોનલ તા. હા હા મમ્મી, ફોન કરીને સોનલને. હા તે હમણાં કરું મમ્મી.
બાપુજી.
હા ભાઈ, બોલ.
બા, ભાભી, તમને એક વાત કહેવાની હે.
હું છે માં કહેવાનું? બોલ ને. હું કીધું ડોક્ટર? અમે તો બે કહ્યું ન્યુ બાયણે બેઠ્યું બેઠ્યું.
હું વળી ડોક્ટરે પાછું નવું ડીંડાણું કાઢ્યું છે.
રાયડું નાખો માં, બાપુજી સાંભળીએ અહીંયા, છોકરાને નહીં સંભાળે. હું રાયડું નાખો?
કઈ નહીં, ન સંભાળે તો.
તમને તો વાતું આવડે ભાઈ. બા એમ કીધું છે કે છોકરાને સીસી હુંગાડવી પડશે, ઓપરેશન કરાવવું પડશે ને તો એમાં રિસ્ક લેવી પડે તમારે. એટલે અમે પેલા સાઈન ન કરી, હા ન પાડ્યો, બાને ને ભાભીને ને પૂછી લઈએ.
હે ભાઈ, હું કે છે આ બધુંય? અરમાં સંદીપભાઈ, હી હી એટલે ઓલો ને બેભાન કરી દે હી હી ને. અરમાં ભાઈ, સાહેબે એવું કીધું આપણે નથી હી હુંગાડવી હો, આપણે એમાં કઈ કરવાના.
હું કીધું સાહેબે હી હી હુંગાડવી એ તમને ખબર છે? એ હેલું છે? હી હી હુંગાડે નહીં, પાછો ભાનમાં આવે ન આવે એ તમને ખબર છે અટાણે?
એટલે જ બાપુજી અમે સાઈન ન કરી, એટલે જ મેં કીધું બારે પૂછી લઈએ, પણ બાપુજી કર્યા વગર કંઈ થાહે નહીં. હવે તમે કયો.
તમને કીધું તું કે ન આમ તેડી આવાય, આ એક પછી બોલવું નથી મારે હવે.
હું કહું બાપુજી, બા તો ત્યાં પૂગી ગયો ડોક્ટર પાટામાંથી તો. આ હી હુંગાડે એ કઈ સારી છોકરાને ત્યાં?
માં માં હી હુંગાડે ઈ થોડી હારી માં, બેભાન થઈ જાય આપણો છોકરો. એવડી ઉંમરનો, હજી હવા વરસનો છે માર દીકરો, તાતા આવું થઈ ગયું જોતા ખરી. ના રે ના, આપણે નથી ઊંઘાડવી હો, લઈ લ્યો ઘેર છોકરાને.
બા, એનો પગ દુખે બા, પગમાં નહીં સારું થાય તો?
બતાઈ દે હું વેદને. ના ના, તેલ્યો છોકરાને, હાલો.
હાસી વાત છે, હાલો હાલો.
હું જ કહું, ત્યાં સુધી પૂગ્યા, સાઈન કરો રૂપિયા ના તે રૂપિયા તો ઘોયરા બાપુજી. આપણા છોકરાને કંઈક થઈ જાય તો ખબર હું કરી લે હું આપણે શું થાય આપણું?
આ તો જાનવી ભાભીનો ફોન આવ્યો. હાલો.
હેલો, કેમ છો સોનલ દીદી? મજામાં ને? શું કરો છો? આ રે બસ મજામાં. શું કરો જાનવી ભાભી, મજામાં ને? શું કરે ફઈ મામા ને બધાય મજામાં છે ને? શું કે? હા, બસ હું બેઠી હતી તો મેં કીધું કે હાલ સોનલ દીદીને ફોન કરું. તો મમ્મી આવ્યા તો મમ્મી કે હા, ફોન તો કર. મમ્મી જો યાદ કરતા હતા કે આવો, ઘરે નીકળી ગયા કે ઘરે છો આપણા? ના, બસ હું રોકાણી. મમ્મી કે બે દી રોકાઈ જા ને સોનલ, તો અમે કીધું કાલ બે દી રોકાઈ જાઉં, તો પછી હું રોકાઈ ગઈ છું ભાભી. હા હા, સારું. શું કરે જીજાજી ને તમારા સાસુ ને ભાભી ને બધાય મજામાં ને? હા, બધાય આવો ને જમવા. મમ્મી એમ જ કહે કે ફોન કર ને તો બધાને જમવાનું કહી દઈએ આપણે. મેં કીધું કે હા, હાલો સોનલ દીદીને ફોન કરું. પછી મમ્મીમાં ન કર્યો. હું કહું મમ્મી કે મારો ફોન કે આ ડોવડો હોય, ઘણી વાર કહેતા હોય, તો પછી મેં કીધું કે હાલો આમાં ફોન કરી દઉં. જો મમ્મી યાદ કરે તમને. કેમ છો, મજામાં ને દીદી? હા, જો મજામાં છું. અરે ના ના ભાભી, એવું કંઈ ન હોય જમવાનું. હમણાં તો આવ્યા તા લે, એટલે દીમાં થોડું કંઈ જમવાનું હોય. કેમ છે, મજામાં ને? ના ના, પછી આવશું હો ભાભી. જો મમ્મીની એ મજામાં છે. જો આ રહ્યા મમ્મી દીકરી બેઠા તા. હા હા દીદી.
અરે બા, ભાભી, બાપુજી, હું તમને એમ કહું કે આ કરાવવું પડે. તમને નત ખબર, અટાણથી જો પગમાં કંઈ વાંધો થઈ ગયો ને તો છોકરાની જિંદગી બગડી જાય, એ તમને ખબર છે.
ના રે ના, એટલે હું કરે આપણે એવું નથી કઈ માં. ના રે ના રે ના, મારો છોકરો અંદર બિસાડો કયું નો ન્યા ન્યા છે, ન જોવા જવા દેતા. હું કરે કેમ ખબર પડે પછી અંદર.
તઈ કીધો તો મલમ લગાડાય, પાણીનું હેક કરાય, પાણીમાં પગ બોરાય ગરમ હેતા પાણીમાં, તોય છોકરાને જટ જટ અહીં તેડી આવે. તમને બેન ખબર નથી તી, તમે અહીં સેટ ભાગ્યું આવ્યું તમે.
તમે તમને કીધા, અમને કઈ એટલું યાદ હોય? એક તો છોકરો રડે રોવે રોવે તી તમે વાત જવા દ્યો.
તમે બધા અહીં ધીરે બોલો, ડૉક્ટર સાંભળે, કંઈ સંભાળીએ નહીં પાછો છોકરાને કંઈ પણ હે તો. તમે ધીરે બોલો બધાય.
ના ના ઓ ના ના, મારે કઈ નથી કરાવવું. મારા કાનુડાને બસ એને કે હાલો આપણા કાનુડા પાસે જાય.
તઈ બાપુજી, એને તમને કીધું ને તો ઘડીક વાર ધડધડા થઈ ગઈ કે હાય હાયમાં, આ હું કે છે સાહેબ આવું બધું. પહેલાં તો કે કે તમારું ઓપરેશન કર્યું ને પછી કે કે પગમાં કે ખોટો પાડીએ તો ન મેળાવે ને હલ હલ કરે ને, એટલે હી હુંગાડવી પડે, બે ભાન થઈ જાય, આજે ભાનમાં આવે, કાલે આવે, નહીં આવે ને એવું એવું બોલતા હતા. મને તો ધ્રુજારી આવતી હતી બાપુજી.
ઓયમાં, નારે ના, હારું સાઈન કરીને ના આવ્યા, બાયણે રૂપિયા દઈને ના આવ્યા. હાલો હાલો, સાહેબને કયો મારા છોકરાને અમારે તેડી જાવો.
બાપુજી, તેડી જાવો નથી, સાચું કહું, તમે આ માનો મારી વાત, પેલાનું પકડી ન બેહાય. છોકરાને કંઈ થાય કરીએ ને તો ક્યાંય નાની કંઈ નહીં થાય, પછી તમારે બધાની મરજી હો, બધું મારા ઉપર આવે છે.
કઈ તારા ઉપર કોઈ નથી આવતું હો, રોગે રોગી રાયડું નાખમાં તારા ઉપર આવે, તારા ઉપર આવે. જય સંદીપભાઈ, તમે ધ્યાન ન રાખ્યું તો મારા દીકરાને એટલું થઈ ગયું ને કહેતી હતી ધ્યાન રાખો, ધ્યાન રાખો, તમારા ભાઈ મારી ઉપર ઉપડા કે ધ્યાન ન રાખ્યું. અમારા રાંધીનું એટલા ચાર જણાને ખવડાવું નહીં.
તે કહું જ ને તને, તું હાવ લેપરી ધીરી, તારે છે ને ધ્યાન રખાય છોકરાનું. પછી બહુ તે તો કર્યા. હાલો, ડૉક્ટર પાસે આપણે જઈ આવીએ ને કહી દઈએ.
હજી હું તો તમને કહું, પછી કહેતા નહીં, હજી કહું.
અરે ના, આપણે છોકરાને તેલ લઈ, આપણે આવા કોઈ કરવા નથી.
તો અહીંયા હાલો હાલો.
હા હા દીદી, હારું લો, યાદી આપજો. હા ને હું પછી નિરાતે કોલ કરીશ પાછો મમ્મીને, હો કેજો. એ હા હા ભાભી, જય શ્રી કૃષ્ણ. હા, જય શ્રી કૃષ્ણ દીદી. શું કરે બેન તાર હા હું બધે મજામાં છે ને? હું કહેતી હતી સોનલ હજી રોકાણી લાગે સોનલ તાનિયા. હા મમ્મી, કંઈક ઉપાધિમાં હોય ને એવું લાગે. બિચારા બહુ બોલતાય નતા તે દી મમ્મી, બધા રાતે ભાગી ગયા હતા, ખબર નહીં હું હોય. તે દી હું તો રાતે નીચે ઉતરી તો ખબર નહીં સોનલ દીદીના આંખ લાલ થઈ ગઈ હતી ને પછી મેં પૂછ્યું નહીં ને જયદીપે બહુ જવાબ નતા આપતા ને ખબર નહીં મમ્મી શું હોય હવે, કેમ ખબર.
હું એમ વિચારતી હતી ત્યાં ઘેર આવીને તે કે ઓસિંતાના ઓલા કાં ભાગ્યા, પછી તો મને વિચાર થયો કે હું હોય છોકરો રોતો તો તી ખબર નહીં, એમ થોડા છોકરા રોવે રોવે હે, એમ તો હોઈ જાય છોકરા થોડીક વાર રોવે.
ખબર નહીં મમ્મી શું હોય, મને તો કઈ ખબર નથી.
કોઈ નહીં મારી દીકરી, જાણી લેવાય, ન્યા ન્યા હતી તો તારે કઈ ખબર નથી મારી દીકરી.
ના રે ના મમ્મી, એક તો ઘર એવડું ઉપર હતી, ઉપર કાંઈ સંભળાય નહીં. હા, કંઈક અવાજ આવતો તો, કંઈક જોર જોરથી કોઈ બોલતું હોય એવું, પણ પછી કંઈ ખબર ન પડી મને. હું તો નીચે આવી ને બહાર તો બધા બહાર ઊભા હતા, જયદીપ ને મારા સસરા ને મારા સાસુ ને સોનલ દીદી ને બધા ને ઊભા હતા. તો પછી મને કે ના ના કંઈ નથી, ઓલા લોકો ગયા છે, ખબર નહીં શું હોય, નકર સોનલ દીદી એટલા દી અમારા ઘરે રોકાય નહીં.
હા, હું હોય કઈ વાંધો નહીં, હાલ નહીં તો ખબર પડીએ, રહેતા રહેતા નહીં પડે.
હું ઈ જ કહું મમ્મી, તે દી બધા મોઢા કેવા હતા, મારા સસરાય નતા તે દી, ઓચિંતાના બહાર ગયા, ખબર નહીં હું હોય, કાંઈ ખબર નથી.
હું ઈ જ કહું, તેડવા આવ્યા તાર હહરા ન રહેવું જોઈએ હે મારી દીકરી, ઈ વયા ગયા. તાર હાહુય બહુ માન જીવું નતા દેતા ને, પણ આપણે તો એમ થાય કે ખબર નહીં હું હોય હવે કંઈક પણ હે, નકર આમ ન હોય કેવા હરખમાં હતા એકલે દી ને બીજે દી હું કાકા બધા આમ કરે.
ઈ જ ને મમ્મી, મને એવો વિચાર આવે, ખબર નહીં હું હોય હવે તો, હવે આ લોકોનું શું હોય.
કઈ વાંધો નહીં, પૂછતી નહીં માં, પૂછાય નહીં હારા વાળાને કહ્યું, ઈ તો ખબર પડી જાય જી હોય, ખબર નહીં હવે હું હોય. સોનલ તા આજ નકર કાલ વઈ તા જાહે ને ઘેર.
હા, જયદીપે કેટલા દિવસથી આ ફોન નથી કરતા, ખબર નહીં એને શું દુઃખ લાગ્યું, ફોન જ નથી કરતા. 3 દિવસ થઈ ગયા, ફોન જ નથી આવ્યો એનો. એને એમ ન થાય કે જાનવીને ફોન કરું, કરું છું તોય વાત નથી કરતા, બહુ શું થઈ ગયું હોય.
બિચારા જાનવી ભાભી ફોન કર્યો કે આવો દીદી આવો, ક્યાં છો ને ક્યારે જવાના, ને મારે કેમ એને જવાબ દેવો કે હું અહીંયા જ છું ને અહીંયા હમણાં તો રહીશ. એને ખબર પડે તો કેવું ખરાબ લાગીએ.
કેને કહું, એમ થઈ કે હમણાં સંદીપને ફોન કરો, પણ કેમ કરવો? બિચારા જાનવી ભાભી કેવા હારા છે. એને હારું યાદ કરી મને, કોક તો યાદ કરે. નકર આ ઘરના તો કોઈ યાદ નથી કરતા. કેવા એમાં પડી ગયા હે ભાભીમાં અને બામાં અને ઓહ, ખબર નહીં હું કરતા હોય, જે કરતા હોય. મારી બેનપણી કે સાચું કહે છે. એક દી તો ઘરે જઈને બધું મારો હકીસો માગી લેવો, પછી ભલે ન આવે. મને ઈ જ મગજમાં ફરે છે કે મારે એની પાસે હકીસો માગવો. કેવા માણસો છે હાવ.
હાલો હાલો, હવે ઘેર તેડી લ્યો છોકરાને. ડૉક્ટરને કે અમારો છોકરો આપી દ્યો, કઈનો અંદર પૂર્યો.
સાચી વાત છે તમારી. હાલો, છોકરાને તેડી લઈ હું જાય ઘેર. તાર બાપુજી કે હાચી વાત છે. ના રે ના, એવી હી હી આપણે નથી હુંગારવી. હાચી વાત છે બા, કંઈક મલમ લગાડી હું કંઈક ફેર પડી જાય તો.
અરે તમે બધાય સમજો, આમાં નથી તમે કોઈ સમજતા. અત્યારે એનું હાથ કૂણું હોય તો પગમાં હરખું ઓપરેશન થઈ જાય. તમે શું કરવા નથી માનતા કોઈ મારી વાત? સમજો તમે, બાકી તમારી મરજી. હું તો ડૉક્ટરને કહી આવું કે અમારા છોકરાને અમે તેડી લઈએ.
હાલ હાલ, તેડી જ લઈ. હા, આપણે નથી અહીંયા રહેવું. હું પહેલાં જ કહેતો હતો કે આ દવાખાને લઈ આવાય જ નહીં. તું બહુ ઝટ ઉતામળો થયો.
ભાઈ, હરેક વાતમાં મારો જ વાક આવે. ઉતામળો થયો, ઉતામળો થયો. કંઈ થઈ જાત તો તમે મારા ઉપર ઉપડત ને. એટલે જ મેં ડૉક્ટર ના પાડ્યું કે જ્યાં સુધી ભાઈ ને બાપુજી ના આવે ત્યાં સુધી સાઈન નથી કરવાનો. મને ખબર જ હોય, કંઈક પણ થાય તો મારા ઉપર આવે, ખબર?
ધ્યાન ન રાખ્યું, ધ્યાન રાખો તો થાય નહીં કંઈ આવા.
બા, હું કર્યું? મારા દીકરાને પગ મટી જાય ને બા. નહીં મટે તો હું કરી બા? મારે હું કરું? આમ ઓપરેશન ન કરાવાય એવડાને. બા, હું કર્યું કયો ને? પછી દવાખાનેથી વયા જાઉં, પાછા આવે, આપણે આવવા દઈએ.
પાસો બાસો ન સ્વીકારે હો છોકરાને. એટલે પહેલાં તમને હજી કહું કે સમજીને કરી લ્યો બધું, પછી મારું નામ ના આવે. હું જો રૂપિયા લઈ આવ્યો, નકર એમ ન થાય કે રૂપિયા નથી નથી કરાવ્યું. રૂપિયા લઈ આવ્યો હું.
રૂપિયા તું લઈ આવ્યો હી હું કાઢે ને કઈ થાય કરે તો રૂપિયા તો ક્યાંય રે, ખબર તને? અટાણ રૂપિયા નથી પૂછતા, છોકરાઓનું પૂછે છે. જ્યાં હોય ત્યાં રૂપિયા રૂપિયા કરો તમે બેય માણસ.
તમારી મરજી બા. તો પછી જો અહીંથી બાયણે નીકળી ગયા, ડૉક્ટર સ્વીકારીએ નહીં, હું પહેલાં કહી દઉં ઓપરેશનમાં. આ ડૉક્ટરને હજી હું ઓળખું, કેમ કે હું સ્કૂલમાં નોકરી કરું ને એટલે આવતા જતા હોય, એટલે હજી ઓળખું. બીજા કંઈ ડૉક્ટરને ઓળખતો નથી, પહેલાં કહી દઉં.
હું ને ઓળખતો. આપણે બે દી છોકરાને માલિશ કરીને જોઈ લઈ, જો ન ફેર પડે તો પાછો તેડી આવ્યું, બરાબર ને? તમને શું કહું, તમારે તો આપણે પછી એમ તેડી આવ્યું.
અરે બા, તમે બધાય કા મારી વાત ન સમજો? પાછો ન સ્વીકારે અહીંયા ઓપરેશન માટે, આપણે બીજે લઈ જવો પડે આને. તમે કાં સમજતા નથી કોઈ?
અમારે નથી સમજવું, અમે સમજેલા જ પડ્યા બધા અહીંયાના. હો, તમારા અહીં બધાને આમ હોય. હાલો બાપુજી, આપણે ડૉક્ટર પાસે જઈ આવીએ. આ સાઈની ના આવે સંદીપ, આપણે બે પૂછી આવીએ.
ના ના, તું જાને, એને કે અમારા છોકરાને બહુ ખોલો બાયણો, અમારે તેડી લેવો છે.
બધાને કેમ સમજાવવા મારે?